જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. તો આજ તાને બહુ જાજા ટાઈમ પછી બ્લોગમાં આવી ગયા. બહુ એટલે બહુ જાજો ટાઈમ થઈ ગયો હે. તો મેં કીધું હાલો આજે હે ને બ્લોગ બનાવી લઉં. ને આજે થોડોક એવો વરસાદ બંધ હે. હું આવી ગઈ હતી ને અટણવાડીમાં બાપાને પાણી દેવા આવી હતી. મેં કીધું હાલો જમા બાપા હાથી હાકે. આજે અમે અહીં હાથી જોયેલું જે હાથી હાકે ને મેં કીધું હાલો પાણી દેતી હું બાપાને. હમણાં તમારે બહુ જ ને એવો વરસાદ હતો, એટલે કે હે ને થોડીક વાર નામી એવું રેડું આવી જાય, પછી કંઈ ના આવે, પછી તડકો નીકળે, વળી થોડીક વાર થાય ને તો વળી રેડું આવી જાય, એવી રીતના જ હતું હમણાં. પણ હેને જો હમણાં કાલ રાતે એક આવી ગયું રેડું અને હેને આજ ન થાય અને કાલે નહોતું, પણ હમણાં થોડાક દી થયા તો હેને હમણાં ચાલુ જ રહે. થોડીક વાર થાય તો રેડું આવે ને વળી થોડીક વાર થાય તો વયું જાય. માંડવા ને માંડવી ક્યાં મસ્તીના જે થઈ ગયા ને હવે તો પાટલા ભટકી જાય. પણ એ ખાતીનું થોડુંક મોડું થયું, થોડુંક ખાતી વહેલેરું હાલી ગયું ને તો વાંધો ના આવે, કેમ કે હવે તો હે ને આમાં હેને દાંતી એવા લાગવા માંડ્યા હે યાન, પણ હેને હાથી હાલે ને તો ઉચકી જાય એટલે પણ હવે અટાણે હાકી દઈએ. અમારા ભાગ્યા હે ને અહીં નેદે હે અને મારા બાપા હાથી હાંકવા આવ્યા. આજ કેદીનું આમાં હાથી ન થાયેલું, કેમ કે વરસાદ એવો આવી જતો ને ગારો પડતો હાલતું જ નહીં. એટલે વાડીમાં જો હમણાં એક દી હાંક્યું પણ એ ગારા જેવું હતું તો એમાં હાંકી દીધું કે હવે હાંકી દે, એક તો ખડું બહુ જ ના થઈ ગયા એટલે. એ બાજુ હે 39 નંબરની માંડવીને એમાં ક્યાંકથી આવે પાછો માંડવો, એટલે એ વાંધો નથી. માંડવીને માંડવો આગતાના એકદમ રેડી થઈ ગયા. આમાં જ રહી ગયો જો થોડોક પાખો દેખાય એમાં ખાલા એવા તો થોડા થોડા હાલતા હોય. પાકમાં જેવું હે જો ખાલા ને એવું હે ને, કેમ કે હે ને આમાં ધાયડું જેવું હોય આમાં ને એક તો દત્તાર બેહવો બહુ અઘરો લાગતો હતો, બેહતો નહોતો બહુ, તો કેમ કે ટક્કર જેવી જાગ રહી ને એટલે. પણ હવે હે ને આગળ વાંધો નથી, જો એ બાજુ જો એકદમ એવા પાટલા ભૂટકી ગયા દેખાય, એટલે એ અસલની થઈ ગઈ માંડવી. કેદીની વ્લોગમાં દેખાડી નહોતી માંડવી, મેં હાલો હવે ડેડવા થઈ જાય ને પછી દેખાડ. આમાં તો ડેડવાય થઈ ગયા, થવા માંડ્યા હે, એટલે કે હવે બીબડા તો નહીં પણ ડેડવા થવા માંડ્યા, કેમ કે બીબડા પાકવા માંડ્યા હે, મોટા થઈ ગયા એટલે હવે એને ડેડવા કહેવાય. એટલે જો એવા અસરના થઈ ગયા હે. અને એ તમને એમ થતો તું ફરી ફરી, મેં ફરી ફરી નથી દેખાડ્યું હે ને, ઓલા ફુવેર આવે ને એ ખોદી ગયા હે જો ને, એટલા માંડી ગયું મારે બગર નહીં, એટલે એની ખોદ નાખ્યું ને ક્યાંક હેઠે હરી હે ને હાથીમાં નડતું હતું એમાંય ઉપડી ગયું, એટલે દેખાડે અને ઉપાડું નહીં કે છોટું. મારા આ બાજુના ભાગમાં તો ખડે એવું થઈ ગયું, કેમ કે આમાં નેદવાનું જ રહી ગયું હતું, વરસાદ એવો આવી ગયો હતો ને, પણ હવે બે ત્રણ દિવસથી અમારા ભાગી આવે છે નેદવાથી, એટલે નેદવાનું ચાલુ જ છે.
કેમ એટલી વાર મળશે?
મેં કીધું હતું તો પાણી દેવા
ફરી પાછી આવું.
હમ.
આ જત્તો કાઢી ગયા બધા હતા. આ બાજુ એવા, આ બાજુ એવા, આ જત્તો કાઢી ગયા એવા. હવે એને ભૂંડડા હે ને બહુ નુકસાની કરી. આ જત્તા એટલા એટલા તા હે ને આમાં હજી ખોદી ગયા. આ જત્તા બધે ખોદેલા જ છે. અડધા થાતી મેં પણ હે ને ભૂંડડા એમ બહુ ખોદી નાખ્યા. એમ કે એને આમ આ બાજુના ભાગમાં જ માંડવો હોય, ઓલી બાજુના ભાગમાં માંડવી હે. એટલે હેને વલવારું બહુ જ થઈ ગયું ને, માંડવો બહુ જ વલવારો થઈ ગયો હે ને, તે જો હાથીમાં નડે, કેમ કે આ વેલા જેવો થઈ ગયો હે ઓરો તા. એટલે હાથીમાં થોડુંક કેવરા અને કદાચ તો હવે ને આ છેલ્લું હાથી છે, હવે આમાં નહીં હાલે હાથી. કેમ કે હાલે ને તો હવે ને આજે એના દાંતિયા હુયા ને કહીને એ બધા ઉખડી જાય, ઓલી જમીનમાં હોય હાથી હાલે એટલે ઉચકી જાય. એટલે એને હવે આમાં છેલ્લી વાર હાથી છે, કદાચ તો હવે નહીં જ હાલે. કેમ કે અને એને એક તો આ ભૂંડડા એમ જામ બગાડી નાખ્યું ને એક તો હાથી હાલે એમાં થોડુંક બગાડ થાય, એટલે કે હાથી હવે છેલ્લી વાર હે લગભગ તો હવે નથી હાંકવાનો હાથી. આ બાજુ માંડવો હે ને બહુ એવો વલવારો થઈ ગયો હવે વેલાન જીમ હે, એટલે નડે બહુ હાથી માટે હાલતું નથી. જો થોડાકમાં નડે હે, આગળ વાંધો ન થાય, એટલામાં જ બહુ નડે કે હા વેલા જેવો થઈ ગયો ને એક તો એના હુયા હોય ને હા ઉચકી જાય, એ વાંધો આવે ને. બાકી આમે વડો અડો થઈ ગયો હતી કે હવે આમાં મારા બાપાએ આટા કામ સીંધી દીધું હે. એ કે આમાં જે જો આમાં ડેડવા દેખાય ને કે એની માથે ધૂળ વાર દે એટલે બહુ દેખાય નહીં, નકર વરી હજી હુવર ને કુંડળા ને રોજ ને જે કંઈ આવશે વરી કાઢી જાય એ કે. એટલે એ કે વરી ધૂળ નાખ દેજો માથે. જે આ રીતના આમાં એને ડેડવા દેખાય તો આની માથે ને આ રીતના ધૂળ નાખ દે તો દેખાય નહીં. આજુ ખેત આવો માંડવો પણ હેને આજ કે મારા બાપા આરા કરતા હતા એ કે એને આજ ખેર માંડવો નથી આવો, એ કે 3-4 વર્ષ થયા, એ કે એને માંડવો જ વવાય. એ કે આજુ ખેર એને અડદ કે કંઈ ગમે બીજું વાવી દે એ કે પછી બહુ માંડવો ના થાય. પણ એને હજુ ખેર ખેપા મારેલા હતા ને હજુ ખેર જે માંડવો એવો ઓલવારો થાય, નકર આવો માંડવો ના હોય, એમ ડબલ દાંટે કંઈક વાવતા પણ આવો ના હોય માંડવો. પણ આજુ ખેર એને નામી એકદમ હે. જો હા ને હવે આમાં બીબડાય થઈ ગયા હે એવા, એટલે એ વાંધો નથી કંઈ, નકર પાણીની વળી તાણ આવે, બીબડા જે લાગતા હોય ને ત્યાં પાણીની તાણ આવે, કેમ કે મેં ના હોય ને અહીં ક્યાંય વાય કે કંઈ છે નહીં એવું. એટલે હવે હે ને મેં ચાલુ જ છે ને, એટલે આમાં બીબડાય થઈ ગયા હે, એટલે હવે બાજુ ખેર વાંધો નહીં આવે કદાચ ત્યાં. આમાં આજે હાથી હાંકવા વાંધો ન થતો, પણ આગળ થોડાક માં બહુ વાંધો આવે હાથી હાંકવાનો. જો આમાં તો હજી પાટલા નથી બીટકા એટલે વાંધો નથી આવતો.
આમાં હેડે ને ક્યાંય ક્યાંક એના મળે વાવેલા હે, કેમ કે હેડે હેડે વાવી દીધા, પણ માંડવો નહોતો એમાં. બાકી અડદ આવતી તો થોડું અડદનું બી થાય. મેં પરવા એમ જ કર્યું હતું, પરવા પછી થઈ ગયા ત્યાં કાઢી લીધા હતા ને સવારે જો આવી રીતના વાવી દીધા એટલે અડદ રહી જાય ને થોડા. જો અટાણ 12:30 જેવું થઈ ગયું હોય તેમાં બાપાએ જો હાથીએ છોડ નાખ્યું હોય બરધું નટાણા એ લાંબા બાંધી દેવું ને બરધું સડીએ અને એકાદો બે નીંદના પૂરા અને ડૂચો નાખી જાઉં અને પછી પાછા વળી બપોર પછી હાથી આખું ને ત્યાં આંકવા થાય, વળી ઘેર લઈ જવાનું, વળી લઈ આવવાની, એના કરતાં મા બાપા ક્યાંય બાંધી દઈ લાંબા એ સરસી એ ગયું. પણ માન જા જરાક વધારે એમ થાય પીરો, પણ આ પીરો નથી, રેડી જ છે. એવો બધો કંઈ પીરો ના કહેવાય, થોડા જાજો તો હોય એટલો વરસાદ આવ્યો ને એટલે, પણ તો આમાં વાંધો નથી જોઈ. એટલે આ એકદમ જાવ માંડવો મસ્તીનો થઈ ગયો હોય ને. આ બાજુ વચમાં માંડવી હે, માથી માંડવી હે એ હે ને લીલી જ છે અસલ, એ પીરી નથી પડી. માંડવો થોડોક એવો પીરો પડ્યો હોય પણ એ તો હાથી નાખીએ ને થઈ જાય. ને હવે કદાચ તમે હે ને છેલ્લી વાર હાથી, કેમ કે હવે હે ને આ તો રોગું એવું લાગે એટલે, બાકી આગળથી થાય ને પાટલા ફૂટકી જાય ને એટલે હવે હાલે નહીં, એકદમ વહેલા જેવો થઈ રોગે રોગે હાલા એના દાંત એને ઉચકી જાય ને એટલે કે હવે આ છેલ્લી વાર હાથી હે આમાં હાકી દઈ પછી વાંધો નહીં આવે. જો એકદમ રેડી થઈ ગયા, ડેડવાઈ મીંડા થવા હે. માંડવી તો એવા છે ને જ ના આવે, કેમ કે માંડવીની મુદત હોય લાંબી ને પછી આમાં હે ને પાણી ના હોય ને પછી માંડવીને પડે તાણ એમાં, કેમ કે તેમાં માંડવીમાં હે ને બીબડાને બંધાતા હોય ને ત્યાં વરસાદ ના આવે અને આને વાંધો ના આવે માંડવામાં. અટાણે તો જો વરસાદ ચાલુ જ છે તો બીબડામાં બંધાઈ ગયા ને ડેડવાઈ નામી થવા માંડ્યા, એટલે એ વાત થાય પછી માંડવી ના આવે કે માંડવીની મુદત રહી લાંબી એટલે પછી તાણ પડે માંડવીને, થાય નહીં બહુ એ બધી માંડવી. એટલે અટાણે હાલે માંડવું આમ કે આમાં થઈ જાય નામી ને ભેહું ડૂચા નહીં થોડોક તાણ ના પડે, નકર તો વળી માંડવી લાંબી મુદતની રહેતી ડૂસાને તાણ પડે. એટલે હવે અટાણ વાંધો ના આવે કે માંડવી પાકી જાય તો. બળદુને આ રીતના સરવા બાંધી દીધા, એક વાં સરીએ ને એક અહીંયા છેટા બાંધીને નકર બાંધી પડે. એટલે જો એ સરીએ ને હું સ્કૂટી લઈને આવીને મારા બાપાને લેતી જાય ને નદીમાં જો પાણી હાવ સુકાઈ ગયું હતા, તો કેવી નદી વહી જતી હતી, જેવી ખાલી થઈ ગઈ અને હું વરસાદ આવ્યા રાખે રેડા રેડા રેડા, નદી ના ભરાઈ, સુકાઈ ગયું, પાણી વહી ગયું આમ આગળ ને એ રીતના. એટલે જો ક્યાંય ક્યાંય ખાબોચી એમાં ભર્યા, બાકી તો ક્યાંય નથી પાણી, ખતમ. હવે મેં ફૂલ આવે તેથી ભરાય પાછી. અટાણે તો હું સ્કૂટી લઈને આવી હતી તો અટાણ મારા બાપાને લેતી જઈને પછી પાછું મારા બાપાને હાથે આખવા આવું ને તે પાછા મૂકી જાય. તો જે અટાણ વાગી ગયા હે, 4 થઈ ગયા હે ને અટાણામાં આવ્યા હે વાડીમાં બાપાને મૂકવા. પણ વરસાદ હે ને બધું કામ હે ને ચોપટ કરી નાખ્યું. અને કેમ કે વરસાદ એવો આવી ગયો હતો ને અટાણ બપોરી ત્યાં, તે હવે અટાણ હાથી હાલે એમ નથી, ગારો પડે, કેમ કે બહુ આવી ગયો તો સેજ આકરો આવી ગયો, જીરીક વાર જ રહ્યો હતો પણ તો એ આકરો આવી ગયો ને નતા. અને જો સાક્ષીબાઈને હું ભેગી લેતી તો જો અટાણ તો હે ને હવે હાથી હાલે એમ હે જ નહીં, કેમ કે ગારો પડે છે, હવે પાણી પાણી થઈ ગયું છે એટલે. બેન મજા આવે હે?
અમારી સાક્ષી અટાણ ફોટા પાડે ને તે કેવા પોઝ આપે. હમ એ એ ઘેર આવું હું જો અટાણે ધાન હાથી આંકવાનું કેન્સલ થઈ ગયું છે. વરસાદ આવી જ જાવ, બાપા હાથી એને ગાડામાં મૂકે જ છે. હાલો હવે જાય ઘેરે.